Vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ પર નવા હો તો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમને જ ફાયદો છે નવો નવો વિડીયો જોવા માટે. લેવેચના નંબર એક ઉપર મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો તેરથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. મોડલની વાત કરીએ, મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ પોસઠ હજાર રૂપિયા કિંમત રાખી, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાને તો જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ પૂરું સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, અન્ય કોઈ વીડિયો અપલોડ થાય ને નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના આવડે તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન રહેશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી મળે છે, ચેનલ કોઈ જવાબદાર રહેશે નહીં.